જય માતાજી બધાય મિત્રોને જય માતા. મિત્રો, આજે પણ આપણે સાટવાનું છે પાર્કર. પંપ કમ્પ્લીટ ભરાઈ ગયો વિજયભાઈ, જોઈ લો. વિજયભાઈ ઉથલ વરીને આવી ગયા ને. આજકાલે આજે ભાઈ આ પંપમાં આપણે પાણી ભરીને આવે. કેટલા આવે છેલ્લો પંપ રહ્યો ને વિજયભાઈ?
બસ.
વિજયભાઈ પંપ મારી દો છેલ્લો ને આવી જાય. નાસ્તો કરવાની શરૂઆત કરી દીધી. અહીં પણ ફાઇનલ અહીં પણ કિક મારી દીધી પંપને. કેટલા કવો પંપ આવશે વિજયભાઈ?
બસ હવે ચાર.
ફાઇનલ વિજયભાઈ આપણી પાસે આવી ગયા, પણ જ્યાં ફૂગે પછી ટૂંકો વિભાગ છે અહીંથી ટૂંકમાં માંડવિયા પાસેથી. ભાઈ વાહ, સેલો હવે એક જ આવશે કે ભાઈ? સેલા પંપની કિક મારી દીધી વિજયભાઈ ફાઇનલ. જય માતાજી બધાય મિત્રોને જય માતાજી, જય મુરલીધર ને જય દ્વારકાધીશ. પાછળ જો આજ પાછા વિજયભાઈ આવે. મારી દેવો ને લા, સેલો પેલો પડશે કે તો મારવો પડશે?
હવે
કંઈ નક્કી ન કે હો વિજયભાઈ, એકાદો મટકાની મારવી પડે. જ્યાં મેં પકડો ટૂંકમાં ઘોડી લઈ લીધી ખંભે. વિજયભાઈ પંપ ને દવા ને ડબલા ને એવું લઈને પાછળ આવેલા આવે ને આપણે ધીરે ધીરે આવેલા જઈએ. લગભગ આ છેલ્લો પડશે હવે દવાનો. કંઈ બહુ નક્કી નથી થતું કે કદાચ આવશે કે નહીં આવે. કદાચ મટકાનો આવે, કદાચ લાંબો સમય ઊભે તો હો વિજયભાઈ. લગભગ તો નહીં આવે, હકલાઈ ગયા.
લગભગ હકલાઈ ગયું, નો વાંધો આવે.
તો ચાલો હવે દવા મારવા જાય ને કઈ કઈ દવા છે એ જોવું આપણે. મિત્રો, આજે પણ આપણે છાંટવાની છે પાર્કર. જે પાર્કર છે એગ્રી લાઈફ વાળાનો આવે છે, એગ્રી લાઈફ. અને આમાં કન્ટેનર આવે, એમાં બેક્ઝિન 1.9 EC એ રીતે છે. અને આ છે કેલ કલ એટલે 505 ટૂંકમાં જે આ પ્રોફેનોફોર્સ કામ કરે ને. જો આ છે, જો 50%ના, આ છે 5% જે ક્લોરોફાઇન આપણે જે હોરમ આવે ને ગંધારો ટૂંકમાં આપણે કહીએ. અને આ દવા જે આપણે અડે ને મોઢે તો મોઢું પણ બરવા વર્ગી જાય. તો આ છે ગેસ કરવાની દવા અને આ છે ઈયળની દવા. અને આપણે આ પાર્કર નાખવાની છે 30 અને આ નાખવાની છે 40, 30 અને 40. અને આ રીતે 20 લીટર પંપ છે, નહીંતર તો એનું પ્રમાણ વધી જાય. અને એક ડબલું આપણે ફાઇનલી નાખી દીધું. જો અહીં સુધી અત્યારે પંપ ભરાઈ ગયો છે. ને પંપ છે પીએમટી કંપની 768, 20 લીટરનો. ને આ રીતે ઇન્જિન બિન્જિન એનું છે. તો ચાલો હવે દવા આપણે નાખી દઈએ અને પંપ ભરી દઈએ અને વિજયભાઈ પછી ભરગી જાય દવા છાંટવા. પંપ કમ્પ્લીટ ભરાઈ ગયો વિજયભાઈ, જોઈ લો.
રેડી.
હવે ઢાંકણું બાકણું મારી ગયો, મોટે મોટે મૂંગા બાંધી લ્યો. બાકી પાછા છે ને રાતે ખંજવાયરા કરીશું. આમાં તો આ દવા તો આવી જ આવતી હોય ને બધી આખી.
ખંજવેર આવો.
ખંજવેર આવે જ ને. એનું કારણ છે કે આમાં છે ને ભાઈ, જે આપણે પ્રોફેનો ફોર્સ જે આવે ને ક્લોરો ફાઇન્સ એ ભાઈ ટૂંકમાં છે ને મોઢે ઉડે તો બહુ ખંજવાળ આવે કા, આ લોકો તો છાંટવા જતા હોય. તો ચાલો વિજયભાઈ સ્ટાર્ટિંગ આપી દે, એટલે આપણે પાછા જો આ ડબલા ભરી આવીએ એક અને બે, આમાં જરીક થોડોક વધારો રહી એટલે ઘરે વસ્તુ આપણે ભરીશું, એટલે ખોટું ઉપાડવું નહીં. તો વિજયભાઈ મારી દે, કિક મારી દે ભાઈ.
ચાલો મારે તો આપણે દોરી આપણી.
વાહ ભાઈ વાહ, 1 2 3 4 5 ને પંપ ચાલુ થાય. વિજયભાઈ આ રીતે આપણે ઓલે ઘરે છાંટતા હતા એ રીતે જ લેવી કે?
હા, પેલા મૂકી દો.
હા, એક ગાડો મૂકી દે, જે રીતે ઓલે ઘરે છાંટી હતી એ રીતે છાંટે જાય. જો અત્યારે વિજયભાઈ કમ્પ્લીટ સેટિંગ કરે પંપની હેડનું, ટૂંકમાં નોંજલનું. જો આ રીતે વસારે હાલું જવાનું ને બે કરા ઉસી કરે જવાની. વાહ ભાઈ વાહ. હવે એક રાહવા વિજયભાઈ વયા જાય એટલે કામ થાય પૂરું. હવે ખાલી હેડું દેખાય, જ્યાં હેડું દેખાય વિજયભાઈ આગળ દેખાતા બંધ થઈ ગયા. શરૂઆત કરી દીધી ભાઈ રાબેતા મુજબને. ચાલો આપણે ભરી આવીએ પાણી. વિજયભાઈ ઉથલ વરીને આવી ગયા ને, જો થોડુંક પાણી વધ્યું ને એટલે જે આપણે સાઈડનું પડખું રહી ગયું હોય ને, જો બહુ મસ્ત સાઈડે જાય, ક્યાંય રહી નહીં જાય. જો આખી તુવે ડગડખાવી જાય, જો એ છાંટવાનું કામકાજ કરે તો એટલો ટૂંકમાં વધારો રહ્યો. એક ન ઉથલ વરતા હવે વધારો વધારો રહે એ ગમે ત્યાં સાઈટે જાય, નહીંતર ટૂંકમાં ઉથલ તો વરાઈ જ જાય છે. તો આ રીતે આજે અમારું કામકાજ ચાલે ને આપણે જો પાણીનું ડબલું અને કેન ભરીને આવી ગયા. વિજયભાઈ જાજો પલો કરી ગયા ભાઈ, સારું વધારો રહેતો લાગે. આજકાલે આજે ભાઈ આ પંપમાં આપણે પાણી ભરીને આવી ગયા એટલે વિજયભાઈનું થોડુંક દ્રશ્ય આવી લઈ લઈ જ આવતા હોય તે ઓલે ખેર પીગા નતા. આ રીતે સાટતા આવે, ભૂમરિયું પડે થાય જેટલું આય સુધી પ્રેશર નીકળી જતું હોય એનું. જો આ રીતે શેઢે રહી જાય એ ફટ દેખીને મારી દે.
અધૂરું લે.
થોડુંક પાણી પંપમાં વધ્યું દવાનું, પછી સેલે ઓલી કોરા હેઠે જવા દઈએ. તો આ છે ટૂંકમાં ચણા છે સાઈડમાં, એમાં મારી દે તો વાત થાય પૂરી ને વધઘટ રહે તો આગળ જાય ઓલી કોરા. જો નીકળી જાય ઓલી કોરા. જો આ રીતે છે આપણી તુવેર. ફૂલ ફાલ તો નહીં વધ થઈ ગયો, પણ ફાલ છે ફાલ. જો આ રીતે છે કમ્પ્લીટ. કોઈમાં 4 5 4 5 6 લુમડા, આ રીતે લુમડા છે ટૂંકમાં. સારું છે, બહુ વાંધો નથી. હવે તુવેર બહુ સારી થાય એવું દેખાય, પછી તો હવે જે થાય. જો આ રીતે આમાં 6 7 છે, આમાં 4 છે, આમાં 3 છે, આમાં 4 છે, પછી આમાં કોઈમાં 5 પાસા હોય, પછી આ 5 6 3 4 એ રીતે હોય. આવને પણ અવાર 4 4 ટૂંકમાં છે. જો આ રીતે 4 4 દાણા છે ને એ વધારે છે, વરદાડે 3 3 હોય. તો આવું છે પોઝિશન સિંગ અત્યારે તુવેરની.
કેટલા આવે છેલ્લો પંપ રહ્યો ને વિજયભાઈ?
બસ છેલ્લો પંપ હો.
તો હું બધી હકેલી નીકળી જાઉં વાર રાત્રે.
આવું આપણો અહીંનો કાર્યક્રમ પૂરો.
હવે મારે રાત્રે વહી જવાનું છે. વિજયભાઈ છેલ્લો પંપ સાટી વધઘટ નહીં રહી તો ત્યાં બધી લેતો આવજે થોડા ઘણી, તો એ છેલ્લી હારમાં મારી દઈએ.
ઘાટી જ મારી આવું આમાં.
તો તારે જ એ કરવું. આ તો તારે થોડા ઘણી રહીને તો એકાદી પસાઈટ લેવાય તો લઈ લેજે, બાકી તને અહીં રાત્રે આપણે આવી ગયા.
કા? હા, ઈ હાલ.
તો ઈ કરી નાખજે.
ઓલું છે ઈ લેતો આવું પડખું.
આ પડખું લેતો હોય તો તારે પાછું ઝંઝટ નહીં ને ઘાટી કરતા. રેડી? તો હવે વિજય બાબાઈ આ સેલો પપ્પા 2.5 વીઘામાં છે, માર દે એટલે કામકાજ થાય પૂરું ને આપણે આ દવા ને ડબલા ને લઈને કંઈ ઘટ ભાઈ વચશે ને તો હું અહીં હેઠે મૂકતો જાય, જે ઉપર છે એ લઈને નીકળી જાય હો.
ટ્રેનને અહીં મૂક્યા છે.
હવે કદાચ જોઈ કદાચ લેવાઈ જાય તો બધું લઈ લે, બાકી લેતો જાય. તો હાલો તમે પંપ સૈલો મારી ને હાલ આવી જાઓ ને હું નીકળું રાત્રે. આ રીતે વિજયભાઈ સૈલો પંપ લઈને જાય હવે. તો હાલો આપણે હવે રાત્રે નીકળીએ બીજા ખેતર આપણા, જે 3.5 વીઘાની તુવેર છે ત્યાં 2.5 વીઘાનો કાર્યક્રમ થયો પૂરો. વિજયભાઈ પંપ મારી દો સૈલો ને આવી જાય, નાસ્તો કરવાની શરૂઆત કરી દીધી. કાં વિજયભાઈ?
સારું, એનું બિસ્કીટ ખાવા.
આપણે ખાઈએ મમરા અને વિજયભાઈ ખાય બિસ્કિટ. તો હાલો મમરા અને બિસ્કિટ ખાવા પર સારે લંચ પીડ્યો કાં અમારે કે નહીં? હું કાંઈ પછી સાટીને જ આપણે શરૂઆત કે નાસ્તો કરીને જ કરીએ કાં? ક્યાં છે એટલે ક્રીમવાળા છે કે ઓરેન્જ વાળા લાગે. તો નાસ્તાનું કામકાજ હાલે ભાઈ બધા છે. વિજયભાઈ દબાવે ક્રીમવાળા ને આપણે ખાઈએ મમરા. તું ક્યાંક મારા ભાગનું ખાઈ જાય ને હો વિજય. તો હાલો પછી અહીં આપણે શરૂઆત કરીએ કે આવી જાય દવા છાંટવાની. હાલો નાસ્તો કરીને.
8-9 પંપ આવી છે ને?
અંદાજ એવો છે હો, કદાચ મને તો 10-12નો અંદાજ લાગે.
બરાબર.
પછી કારણ કે એક તું ઉથલ ભરીને એટલે ખ્યાલ પડી જાય તને કેવું હાર્ડ કેવું છે ને એ. તો હાલો હવે નાસ્તો કરીને અહીં વર્ગી જાય કે આવી જાય. અહીં પણ ફાઇનલ અહીં પણ કિક મારી દીધી પંપને. હાલો કરી દે હું ચાલુ બીજે ભાઈ, નાસ્તો થઈ ગયો. હવે ઉપાધિ નહીં ને 2 કલાક?
હા, 2 કલાક ઉપાધિ નહીં.
2 કલાકની ઉપાધિ છે ને ભાઈ. તો હવે શરૂઆત કરી દઈએ આપણે અહીં રાત્રે પણ. અને અહીં હવે શરૂઆત કરીશું એ તમને બતાવી કે વિજયભાઈ કઈ રીતે દવા છાંટે. હાલ ભાઈ હું તારી પાછળ હાલ્યો આવું ધીરે ધીરે, જવા દે તું. વિજયભાઈ નાખી લીધો ખંભે પંપ અને જો આ છે જવાયર આપણી. ટૂંકમાં આપણે જે જગ્યા હતી ત્યાં આવી ત્યાં આપણે કહીએ, પણ આમાંથી આપણે 50-60 પૂરા થઈ જાય ને ભાઈ ગાયોને ખવડાવવામાં કામકાજ આવે. વિજયભાઈ ધડરાટીઓ બોલાવે જાય. આ બાજુ આપણી બીજી નિશાની કટકીની જવાય છે, એ બહુ સારી સારી થઈ ગઈ, સાતી સાતી ઉપર ક્યાંક માથોડું ઉપર એ રીતે છે. આમાં કેમ નાના મોટી છે એ રીતે છે ત્યાં. તો વિજયભાઈ શરૂઆત કરી દે હવે.
હે, આમાં ખુશ છે ને એવી લાઈન મૂકો. આ ખુશી તો ગઈ, તો અહીં ખોડી રાખડી. રેડી? હવે તારી રીતે તું તો મેળ કરી લેજો. હવે વિજયભાઈ શરૂઆત કરશે ભાઈ, ફાઇનલી સેટિંગ કરશે. પેલા નોઝલનું સેટિંગ થઈ ગયું, હવે કરી દીધી શરૂઆત. આમાં એક ધીરીક કરી જાય, ફરી દેખાય ને. આની તુવેર તો બહુ છે મોટી મોટી, તુવેર બહુ સારી થાય. જો ખાલી એક રાહવા વયો છે વિજયભાઈ ગાયબ, ખાલી પંપનો એક ઢાંકણું જેવું લીલું લાલ લાલ દેખાય, બાકી વાત થઈ ગઈ પૂરી. તો હાલો આપણે હવે વિજયભાઈ હાટું ધાણામાંથી ઉતાર લઈએ, પછી પાછા વિજયભાઈ કેટલાક પંપ રહે, કેટલાક કાંઈ પંપ આવે એ જોઈ લઈએ શું થાય. ખાલી અવાજ પંપનો સંભળાય, બાકી વિજયભાઈ ન દેખાય. કેટલાક આવો પંપ આવશે વિજયભાઈ?
બસ હવે ચારક પંપ આવી છે આપણે.
ચારક પંપ જેવો આવશે ભાઈ એમ ને. ચાલ ભાઈ, તો સેફ્ટી, ચાલ ભાઈ બીજે સેફ્ટી બેફ્ટી માર લે મોટે મોટે મૂંગા અને માર કિક, એટલે વહેલા થાય છૂટા. પાછળ જો અહીં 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 વિજયભાઈને ફૂલ કરી ગયા. આ તુવેરમાં ભાઈ દવા છાંટવાનું હેલું નથી કાં વિજયભાઈ? બહુ તુવેરમાં શું છે કે પાછું હવાઈ ન આવતી એટલે ગેસ વધારે થાય.
તુવેરમાં વાર નાખો.
હજી ચારક પંપ જેવું છે આપણે રાત્રે ટૂંકમાં 3.5 વીઘાનું છે ત્યાં, તો વાત થાય પૂરી. વિજયભાઈ પાછી શરૂઆત કરી દે આગળ દવા મારવાની. વિજયભાઈ શરૂઆત કરી પણ આપણે હવે કંઈ દેખાય નહીં, એનું કારણ છે કે તુવેર જ એવી છે તો શું કરવું. હવે પાછા હમણાં ક્યાંક આવશે તે તમને દેખાડી. ફાઇનલ વિજયભાઈ આપણી પાસે આવી ગયા, પણ જ્યાં ભૂગે પછી જ દેખાય. વિજય આ કટકા કટકા એટલે એટલા પૂરા કરી દે નહીં તો તને ઓલી ટૂંકી આયરું થઈ જાય ને બે ન હાલે. હવે આ થોડા કટકા છે એ પૂરા કરી દે વિજયભાઈને. તો આ રીતે દરિયા જેવું પ્રેશર આવ્યો ભાઈ અમારે વિજયભાઈ ડાકીના કામમાં. જો આ કરી ગયો અંદર, આપણે આમાં હાલી નથી શકતા, એ પંપ લઈને જાય. જો આ રીતે દવા છાંટે. હવે છે આ તુવેર છે ને આપણે અહીં માંડવી છે ત્યાં સુધી આ બે કટકો પૂરો કરી દે એટલે બધા ટૂંકા ટૂંકા થઈ જાય. આવું કામકાજ છે ભાઈ. મને ભાઈ આમાં ક્યાંય વિજયભાઈ દેખાતા નથી, ખાલી ફૂગ દેખાય પંપની. જો આ રીતે વાર દયા છે. જો વિજયભાઈનું ખાલી માથું દેખાણું ને હવે આપણી બહુ નજીક આવવાની તૈયારીઓમાં છે વિજયભાઈ, પહોંચી ગયા આમ માનો નહીં. જો આ રીતે ગમ ગમાડી જો પાંદડા પાંદડા ખેરી નાખે હો ભાઈ, કંઈ ઘટે જ નહીં એવું છે બધી કામકાજ. જોરદાર પ્રેશર, દરિયો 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 ભાઈ. પેટ્રોલિયમ પંપ એટલે પ્રેશરનો દરિયો. ગમગમાવી નાખી તુવેરની પાછી. હવે કઈ બાજુ જાય કઈ. હવે આમાં મેથીમાં મારવી તો મારી દે હવે બધા બધામાં એમાં. વાહ ભાઈ વાહ, જો આ રીતે મેથીમાં ફાઇનલ મારી દીધી. તારા આટું વીણાઈ ગઈ, મારી દેવા મારવી તો કાંઈ ઘટે નહીં. વાહ મારા વાલા વાહ, વિજય ડાકીની મોજ હો ભાઈ, ગીરની મોજ. ખમાગીર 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 હો ભાઈ, વાહ મારો દરિયો વાહ, પ્રેશરનો દરિયો વાહ. હાલ ભાઈ પંપ થયો પૂરો. હવે વિજયભાઈ પાછો વરી જા મારા વાલા. હવે તમને પૂરું થાય એ બતાવીશું. ફિનિશ ફિનિશ ફિનિશ, પંપ પૂરો પૂરો ને ભાઈ. ટૂંકો વિભાગ છે અહીંથી ટૂંકમાં માંડવિયા પાસેથી ત્યાં દવા છાંટવા આવી ગયા. અને જો આ રીતે ચાલુ કરી દીધું દવા છાંટવાનું કામકાજ વિજયભાઈ. અહીંથી ટૂંકમાં ટૂંકી આવ્યું છે, અહીંથી એટલી મોટી છે, અહીંથી 20-30 ફૂટનો ગાળો ઘટી જાય. પાછા ફૂલ મારા ખેરે જાય વિજયભાઈ ધીરે ધીરે. વિજયભાઈ દેખાય બેખાય નહીં ક્યાંય, આવું બધી કામકાજ છે. એનું કારણ છે કે 6-7 ફૂટની તુવેર છે અમારી. તો હવે લગભગ એકાદો પંપ આવે કે શું થાય જોઈએ, લગભગ તો એક જ આવશે હવે એવું દેખાય. હવે જોઈએ, બાકી આ દવા આ પંપ પૂરો થાય એટલે ફાઇનલ થઈ જાય કેટલા પંપ આવશે. ભાઈ વાહ, સેલો હવે એક જ આવશે કે ભાઈ? હવે એકાદો પંપ આવશે ને શરૂઆત કરી દીધી વિજયભાઈ. હવે એક ને બે બેડિયા રહ્યા. તો આ રીતે જો આપણે માથે છે ટૂંકમાં માંડવિયાની, અને એની માથે ખાટલો છે, એની માથેથી જોઈએ તો માન માન વિજયભાઈનો પંપ દેખાય ને જીરીક ભૂંડું દેખાય. તો આવું કામકાજ છે ભાઈ આ ગીરની તુવેરનું બાપલા. આ છે ગીરની તુવેર હો. ટૂંકમાં આ તુવેર ફસાઈ જાય પંપમાં એટલે જો આ રીતે બંધ થઈ જાય ને રોકાઈ જવું પડે. પાછી શરૂઆત કરી દીધી વિજયભાઈ. એનું કારણ છે કે નીકળવામાં બહુ તકલીફ થાય, એકા બીજી ભટકાઈ ગયું તુવેર હમી એટલે બહુ જ તબલ થાય. તો સેલો પંપ મારી ને અમે છૂટા થાય ને સેલો પંપ મારીશું એ તમને બતાવી દઉં. સેલા પંપની કિક મારી દીધી વિજયભાઈ ફાઇનલ. જો આ રીતે ઉપાડી લીધો સેલો પંપ ને ભાઈ.
ચલો બાબા પૂરો.
ફિનિશ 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 ભાઈ, સેલો પંપ હાલે. તો હવે સેલો પંપ આપણે શરૂઆત કરી દઈએ વિજયભાઈ, એ તમને બતાવી દઉં. તો વાત થાય પૂરી અને આપણે આ દવા બવાનું બધી હકલ લઈએ. હાલ મારી દે ભાઈ સેલો પંપ. વિજયભાઈ સેલા પંપ માટે શરૂઆત કરી દીધી ભાઈ. જોવા જાય આપણે આગળ તો વાત થાય પૂરી. હે વિજયભાઈ પ્રેશરની શરૂઆત કરી દીધી, દરિયા જેવું પ્રેશર છે ભાઈ પંપનું. હાલો બધા મિત્રો, બસ હવે તો અહીંયા આપણું કામકાજ થાય પૂરું દવા છાંટવાનું. તો વિડીયો પણ પૂરો કરીએ. બધા મિત્રો કમેન્ટમાં જણાવજો કેવો વિડીયો લાગ્યો.